પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહન સિંહના અંતિમ સંસ્કાર નિગમ બોધ ઘાટ ખાતે યોજાયા. પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહન સિંહના અવશેષો દિલ્હીના નિગમ બોધ ઘાટ ખાતે તેમના અંતિમ સંસ્કાર માટે લાવવામાં આવ્યા હતા. ડોક્ટર સિંહનું છવ્વીસ ડિસેમ્બરે એઇમ્સ દિલ્હી ખાતે બાણું વર્ષની વયે નિધન થયું હતું. તેમના અવસાનથી દેશ અને વિશ્વભરમાં શોક અને શ્રદ્ધાંજલિનો પ્રવાહ વહેતો થયો છે. ડોક્ટર સિંહના અંતિમ સંસ્કાર સંપૂર્ણ રાજ્ય સન્માન સાથે કરવામાં આવ્યા, જે દેશ માટે તેમના મહત્વપૂર્ણ યોગદાનને પ્રતિબિંબિત કરે છે. આ સમારોહમાં અનેક મહાનુભાવો, જેમાં વર્તમાન અને ભૂતપૂર્વ રાજકીય નેતાઓનો સમાવેશ થાય છે, ઉપસ્થિત રહ્યા અને પૂર્વ પ્રધાનમંત્રીને શ્રદ્ધાંજલિ આપી. સરકાર દ્વારા ડોક્ટર સિંહના સન્માનમાં સાત દિવસના રાજ્ય શોકની ઘોષણા કરવામાં આવી છે. તેમના અવશેષોને નિગમ બોધ ઘાટ લઈ જવામાં પહેલા એક કલાક માટે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી મુખ્યાલય ખાતે રાખવામાં આવ્યા હતા, જેથી જનતા અને કોંગ્રેસ કાર્યકર્તાઓને અંતિમ શ્રદ્ધાંજલિ આપવા માટે તક મળી શકે. ડોક્ટર મનમોહન સિંહે બે હજાર ચારથી બે હજાર ચૌદ સુધી ભારતના પ્રધાનમંત્રી તરીકે સેવા આપી અને ભારતીય અર્થતંત્રને પરિવર્તિત કરનારા આર્થિક સુધારાઓ અમલમાં મૂકવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી. એક અખંડિતતા અને દ્રષ્ટિ ધરાવતા નેતા તરીકે તેમનો વારસો પેઢીઓ સુધી યાદ રહેશે.